તાલુકાના ગામમાં કરતી ઘટના સામે આવી છે જેમાં પાલડી ગામના ગ્રામજનો દ્વારા મહાદેવના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં ગ્રામજનો દ્વારા ગામમાં વસતા દલિત સમાજના લોકોનો ફાળો લેવામાં ન આવ્યો હતો કે ના તો તેઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું ત્યારે આ અપમાનને લઈને દલિત સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને અવારનવાર આવી ઘટનાઓને લઈને દલિત સમાજના લોકો માંગ કરી રહ્યા છે કે તેમને ધર્મ પરિવર્તન કરવા માટે સરકાર દ્વારા પરમિશન આપવામાં આવે અથવા તો તેમને દલિસ્તાન કરીને અલગ રાજ્ય બનાવી આપવામાં આવે જેથી બધા દલિતો ત્યાં શાંતિથી રહી શકે અને અવારનવાર આવા અપમાન સહન કરવાના વારા ન આવે આઝાદીને અઠ્યોતેર વર્ષ થયા પરંતુ હજુ સુધી ક્યાંકને ક્યાંક ભેદભાવની નીતિ જોવા મળી રહી છે ત્યારે દલિત સમાજ સાથે વધુ એક ભેદભાવની નીતિ રાખીને અપમાન કર્યું હોવાની ઘટના સામે આવી છે જેમાં ડીસા તાલુકામાં આવેલા પાલડી ગામમાં દલિત સમાજના દોઢસો જેટલા પરિવાર વસે છે ત્યાં આ પાલડી ગામમાં અઠ્યાવીસ ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલના ગામમાં દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રાણ પ્રતિષ્ઠામાં સમગ્ર ગામના લોકો ભેગા મળીને ફાળો ઉઘરાવ્યો હતો પરંતુ જે દલિત સમાજના દોઢસો જેટલા પરિવાર વસે છે તેમનો એક પણ રૂપિયો આ પ્રાણ પ્રતિષ્ઠામાં આયોજકો અને ગ્રામજનો દ્વારા સ્વીકારવામાં આવ્યો ન હતો અને તેમને આ પ્રાણ પ્રતિષ્ઠામાં બોલાવવામાં પણ ન આવ્યા હતા ધાર્મિક પ્રસંગમાં અપમાન કરવામાં આવ્યું હતું ત્યારે દલિત સમાજમાં નારાજગી જોવા મળી છે અને સાથે અપમાન કરતાં એટલો રોષ પણ જોવા મળ્યો છે ત્યારે ગ્રામજનો દ્વારા દલિત સમાજનું અપમાન કરતા દલિત સમાજના આગેવાનો દ્વારા ભીલડી પોલીસ મથકે વીસ લોકો સામે ફરિયાદ નોંધાવી છે પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે મહત્વની વાત તો એ છે કે આઝાદીને અઠ્યોતેર વર્ષ થયા પરંતુ હજુ સુધી ક્યાંક ને ક્યાંક ભારત દેશની અંદર ભેદભાવની નીતિ જોવા મળી રહી છે ત્યારે પારડી ગામમાં પણ ધાર્મિક પ્રસંગમાં દલિત સમાજના લોકોનો ફાળો લેવામાં આવ્યો નથી કે પ્રાણ પ્રતિષ્ઠામાં બોલાવવામાં નથી આવ્યા જેથી પારડી ગામના લોકોનું કહેવું છે કે તેઓ વર્ષોથી અહીં વસવાટ કરે છે અને મજૂરી કરી પોતાનું ગુજરાત ચલાવે છે પરંતુ ગ્રામજનો દ્વારા તેમને દરેક જગ્યાએ દલિત સમાજના લોકો સાથે ભેદભાવની નીતિ રાખી અપમાનિત કરવામાં આવે છે તેથી સરકાર દ્વારા તેમને દલિત કરીને અલગ રાજ્યો બનાવી આપવામાં આવે તેથી બધા દલિતો એક જ જગ્યાએ શાંતિથી રહી શકે અને તેને વારંવાર અપમાન સહન કરવાનો વારો ન આવે શંકર ભગવાનનું નવું મંદિર બનાવ્યું છે નવું મંદિર મંદિર બનાવ્યું સો વર્ષ થઈ ગયા છે આજકાલ કરતા પણ સો વર્ષની અંદરમાં મને હજી મંદિરમાં પરવાસ થવા જીધો નથી એટલે અમે બોલ્યા કે જેમ આવું ભાઈ બને છે કે તમે હરિજન છો તમે શુદ્ધ છો એટલે તમારો ફાળો લેવામાં નહીં આવે કે તમારા અંદર પરવા થવા મળશે નહીં પછી અમે સરકાર પાસે માગ માગી છે અને ફરી આપી પણ સરકાર મને આપે ગામમાં ભગવાનની પ્રાણ પ્રત્યેતા હતી તો અમારે દલિત સમાજને કોઈ બોલાવવામાં આવી નહીં કે ફાળો ન લેવામાં આવ્યો તો પછી અમારે કોઈ જાતનો અમને પૂછ્યું નહીં ભેદભાવ રાખે નહીં આભાર છેટલા લગાડી અને અમને કંઈ બોલાવવામાં આવ્યા નહીં પછી અમે સર એને પ્રતિષ્ઠા પાટી જઈ અને પછી અમે ફરિયાદ કરીને અમે સરકારને અરજ કરી એ અમારો ન્યાય આપે અને અમાને કયા કારણે અમને બેસાડી રાખે હું ભાવુભાઈ ચૌહાણ ગામ સરપંચ તાલુકો રિસ્સા બનાસકાંઠા જ્યારે આપના માધ્યમથી જણાવી દઉં કે અમારા ગામ પાલડીમાં જે છેલ્લા આઠ વર્ષથી સરપંચમાં કાર્યરત છું અને સારા એવા કામ કરી અને ગામ પાલડીને આદર્શ ગામ તરીકે જાણીતું કર્યું છે જ્યારે આવા સંજોગોમાં અમારા ગામમાં દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા હતી તે નિમિત્તે ગામ લોકોએ આખા ગામનું મંદિર હતું તમામે અઢારે વર્ણનું મંદિર હતું તે ગામની પ્રાણ પ્રતિષ્ઠામાં અઠાવી ઓગણત્રીસની ત્રીસ તારીખનો ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો જ્યારે મોટા મોટા કલાકારો અને નામી અનામી તમામ નેતાઓ તેમજ અધિકારી પદાધિકારીઓ તમામ વધારેલા હતા તે સમયે અમારો દલિતનો ફાળો લેવામાં આવ્યો નથી અમને ત્યાં બોલાવવામાં આવ્યા નથી અને આટલી હદે અમારા દલિત સમાજને એટલી હદે અપમાનિત કરેલો છે કે અમને હવે એમ લાગે છે કે આ ભારતમાં અમારે કઈ રીતે રહેવું અને કઈ રીતે જીવવું અને જવું તો અમારે ક્યાં જવું ગમે ત્યાં જઈએ તો કે તમે કોણ છો તો અમારે શું કહેવું અમે માણસ છીએ અમે માણસ નથી કે અમે અમારે શું કહેવું કે તમે કોણ છો બસ જ્યાં જઈએ ત્યાં કોણ છો આ શબ્દ આજે આખા ભારતમાં ઘર કરી ગયો છે જ્યારે અમારા ઉપર દંગા વધી રહ્યા છે જ્યારે અમારા ઉપર અત્યાચારો વધી રહ્યા છે એને લઈને હવે તો અમે એટલા આદે કંટાળી ગયા છે કે અમે કોઈ માણસનું બગાડ્યું છે કે પછી ભગવાનનું બગાડ્યું છે કે ભારતમાં અવતાર લઈ અને અમે એવો તે શું ખોટું કર્યું છે કે અમારે ગમે ત્યાં જઈએ તો અમારે દૂર બેસવાનો વારો આવે અમારે જાતિના ભોગ બનવું બરા તો મારી ભારત સરકાર ગુજરાત સરકાર તેમજ આપણા માનનીય શ્રી આજે વિશ્વગુરુ ગણાતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબની મારી નમ્ર વિનંતી છે કે અમને દલિતોને આ ભારતમાં જાતિવાદીઓથી મુક્તિ મળે અને અમે શાંતિનો શ્વાસ લઈએ તેના માટે અમને એક દલિત સ્થાન તરીકે અલગ રાજ્ય કરવામાં આવે અને અમને અલગ વસવાટ કરવામાં આવે તેવી મારી નમ્ર વિનંતી છે અને આ ધ્યાને લેવામાં નહીં આવે તો અમારા ભારતના તમામ દલિતો હવે આ ઉગ્ર આંદોલન ઉપર ઉતરશે તે ધ્યાને લેવા મારી નમ્ર વિનંતી છે જય હિન્દ જય ભારત